ધ્રાંગધ્રાની અંદર જાહેર સમાજમાં સેવાકીય અભિગમના ધોધને સતત વહેતો રાખવા ટ્રસ્ટની સ્થાપના થતી હોય છે, ત્યારે શહેરના જાણીતા લોકલાડીલા પ્રમુખ જલ્પાબેન જે ઝાલા, ઉપપ્રમુખ કલ્પનાબેન એચ પટેલ તથા મહામંત્રી સોહેલ શેખ તથા નીલોફર શેખ, હર્ષદ પટેલ, જયેશકુમાર ઝાલા તથા દાનિશ ખાન પઠાણ દ્વારા સાંસ્કૃતિક, શૈક્ષણિક અને નિસ્વાર્થ તમામ સેવાકીય ગંગાની ધારા વહેતી રાખવા તેજસ્વી ફાઉન્ડેશન ટ્રસ્ટની સ્થાપના કરી, જેમાં આજે ધ્રાંગધ્રા તપોવન સ્કૂલના 51 તેજસ્વી વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ આપી સન્માનિત કર્યા હતા. આજે તેજસ્વી ફાઉન્ડેશન દ્વારા શિક્ષક દિનની ઉજવણી કરી પોતાની સેવાકીય પ્રવૃત્તિઓને વધુ વેગ મળે તે હેતુથી ફાઉન્ડેશન ટ્રસ્ટની સ્થાપના કરાઈ છે, જેમાં પ્રથમ જ પ્રવૃત્તિમાં શૈક્ષણિક પ્રવૃત્તિ, વિદ્યાર્થીઓ પોતાના જીવનમાં આગળ વધે અને તેમનો મનોબળ વધે તે માટે કાર્યક્રમનું આયોજન કરાયું હતું.
પટેલ પૃથા વિજયભાઈ છે. હું ધોરણ 11 કોમર્સમાં અભ્યાસ કરું છું. આજરોજ તપોવન વિદ્યાલયમાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તેમાં તેજસ્વી ફાઉન્ડેશને અમારા ટોપર વિદ્યાર્થીઓ, જેમાં 51 વિદ્યાર્થીઓ હતા, તેમને પ્રમાણપત્ર આપીને સન્માનિત કર્યા. તે બદલ હું તેજસ્વી ફાઉન્ડેશનનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મારું નામ રામજી સોનગરા. હું તપોવન વિદ્યાલયની અંદર ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં ભાષાના એટલે ગુજરાતી વિષય શિક્ષક તરીકે મારું કાર્ય કરું છું. આજ શિક્ષક દિન નિમિત્તે તેજસ્વી ફાઉન્ડેશન દ્વારા જે વિદ્યાર્થીમાં રહેલી આવડત, એમાં રહેલા જીવન મૂલ્યો અને એના કૌશલ્યને એને રચનાત્મક પ્રવૃત્તિ દ્વારા એને જે કેવી રીતે એને ખીલવી તે અનુસંધાને આજે ધોરણ 8થી 12ના વિદ્યાર્થીઓને સન્માનિત કર્યા છે. જે ટોપર્સ વિદ્યાર્થી છે, જેનામાં કંઈક આવડત પડી છે, ખરેખર આ તેજસ્વી ફાઉન્ડેશને જે એક સન્માનિત કરવાનો વિદ્યાર્થીની જે જ્ઞાન કૌશલ્યને બહાર ખીલવા માટેનો જે યજ્ઞ કર્યો છે ને, એ ખરેખર અદ્ભુત છે. એને અમે તપોવન વિદ્યાલય સ્ટાફ અને એના વતી હું આપ સર્વેનો તેજસ્વી ફાઉન્ડેશનનો ખૂબ ખૂબ આભાર માનું છું. આવી પ્રવૃત્તિ દ્વારા વિદ્યાર્થીમાં શૈક્ષણિક પ્રવૃત્તિ દ્વારા એટલું જે બહારની એમ કહેવાય છે કે ચાર દિવાલની બહારની દુનિયા શું છે ને, એમાં એ વિદ્યાર્થીને વિશાળ ફલક ઉપર લાવવાની આ વાત થઈ રહી હોય ત્યારે રમતગમતની પ્રવૃત્તિ, ગ્રામ વિકાસ પ્રવૃત્તિ અને સામાજિક ઉત્કર્ષ કે જેવામાં વ્યસન મુક્તિ અને આજે બાળક મોબાઈલથી કેવી રીતે આમ દૂર જાય, કારણ કે મોબાઈલથી ગુલામ બનતો જાય છે, એની પણ અહીંયા કારણે સમજણ આપવામાં આવે છે. અને રચનાત્મક કાર્યો તેમજ મહિલા વિકાસ મંડળ અને સામાજિક પ્રવૃત્તિ એટલે કે માતા પિતા સાથે, વડીલો સાથે કેવી રીતે વ્યવહાર કરવો, આ પ્રવૃત્તિઓ અને આ બાળકમાં રહેલા જીવન મૂલ્યોને અહીંયા સાર્થક કરતા તપોવન વિદ્યાલયની અંદર તમામ વિદ્યાર્થીઓને જે 1થી 5 નંબર 5 સ્ટાર જેને કહી શકાય એવા વિદ્યાર્થીઓને આજ ખરેખર સ્વયં શિક્ષક દિન નિમિત્તે જે સન્માનિત કર્યા છે, એના વતી હું તેજસ્વી ફાઉન્ડેશનનો હું રામજી સોનગરા.